નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું પીઆરકે ઇન્ટરનેશનલ સ્કૂલમાં પ્રી પ્રાઇમરી તેમજ પ્રાઇમરી સેક્શન માટે આવેલી વિવિધ શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, pre primary and grade one to five C B S E curriculum મુજબ અહીંયા જે અ, શિક્ષકો માટેની જરૂરિયાત છે મિત્રો, એકેડેમિક સત્ર બે હજાર પચીસ છવ્વીસ માટે. તમે જોઈ શકો છો, પ્રી પ્રાઇમરી માટે તમામ સબ્જેક્ટ્સ માટે અહીંયા જગ્યા છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો Montessori train, E C C train qualified ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ primary standard one to standard five સુધી science and maths, English and social science માટે બીએસસી બીએડ અથવા તો એમએસસી બીએડ, બીએ બીએડ અથવા તો એમએ બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો તેમજ કોમ્પ્યુટર માટે બીસીએ, એમસીએ, એમએસસી આઈટીની લાયકાત ધરાવતા ઉમેદવારો તેમજ ફિઝિકલ એજ્યુકેશન માટે બીપીએડ અથવા તો એમપીએડ તેમજ having experience to teach different games and prepare students for competition. તમે જોઈ શકો છો, વિશેષ શરતો આપેલી છે. Candidates are expected to have studies throughout English medium and should be competent to teach in fluent English તેમજ good communication skill and knowledge of computer is must. Candidate should bring their resume with attested copies of academic achieve- uh, achievements and other documents along with passport size photograph. Selected candidate shall have to join uh, from April two thousand twenty-five session. Last date for submission of application is uh, twenty January two thousand twenty-five, એટલે કે વીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં જે ઈમેલ એડ્રેસ આપવામાં આવેલું છે મિત્રો, અ, તેના પર તમે જે જે તમારું રિઝ્યુમ છે તે મોકલવાનું રહેશે. Only shortlisted candidates will be called for an interview and all powers of selection are vested with the Staff Selection Committee. Candidates can email their resume on P R K international two thousand twenty three at the rate gmail dot com પર જે અરજી મોકલવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, પીઆરકે ઇન્ટરનેશનલ સ્કૂલ છે તે અ, જે Rundnath Mahadev Temple, near V R Mall, Dumas Road, Surat ખાતે આવેલી સંસ્થા છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પર આપવામાં આવેલો છે મિત્રો. ભરતી બાબતે ક્વેરી હોય તો તમે સંપર્ક કરી શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, પીઆરકે ઇન્ટરનેશનલ સ્કૂલમાં પ્રી પ્રાઇમરી તેમજ પ્રાઇમરી સેક્શન માટે અહીંયા વિવિધ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી.